તાપી પુરાણમાં ઉલ્લેખિત શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિર અને kapasi ગામના હનુમાનજી મંદિર વચ્ચે એક અનોખી કથા છે, જે ભગવાન રામ અને હનુમાનજીના સંબંધને ઉજાગર કરે છે. તો ચાલો મિત્રો, આજે આ બંને મંદિરના દર્શને જઈએ. સુરતથી 25 કિલોમીટર દૂર ઓલપાડ તાલુકાના સરસ ગામમાં સ્થિત છે શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિર. આ મંદિર પવિત્ર અને શાંત વાતાવરણથી ઘેરાયેલું છે. મંદિરની આજુબાજુ ધર્મશાળા તથા જીવંત સમાધિઓ જોવા મળે છે. મંદિરની સામે પવિત્ર રામકુંડ જોવા મળે છે અને તેની એક બાજુ અતિ પ્રાચીન જલ પ્રવાહિત કૂવો અને બીજી બાજુ ગોકર્ણ મુનિની સમાધિ જોવા મળે છે. મંદિરની ભવ્યતા અને પ્રાચીનતા એનું મુખ્ય આકર્ષણ છે. સરસ ગામથી થોડે જ દૂર આવેલું kapasi ગામ, જ્યાં એક ટેકરી ઉપર સ્વયં પ્રકટ હનુમાનજીનું મંદિર આવેલું છે. આ તે સ્થાન છે જ્યાં હનુમાનજીએ રામાયણ અનુસાર શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિરના શિવલિંગનું પૂજન કર્યા બાદ બ્રાહ્મણોને લાવવા માટે કૂદકો માર્યો હતો. kapasi ગામનું નામ હનુમાનજીના નામ કપીશ્વર પરથી રાખવામાં આવ્યું હતું અને સમય જતાં તે kapasi નામે ઓળખાયું. આ મંદિરની ટેકરી પરથી તમે સિદ્ધનાથ મહાદેવ મંદિરને સ્પષ્ટ રીતે જોઈ શકો છો. તો ચાલો હવે જાણી લઈએ આ પવિત્ર ધામની પાછળ છુપાયેલો ઇતિહાસ, જેનું વર્ણન તાપી પુરાણમાં પણ જોવા મળે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ. આપણે આવી ગયા છે siddhnath mahadev. અહીંયાની જે પૌરાણિક સ્ટોરી છે હું તમને કરું છું. અહીંયા હેડાબાવન નામનું જંગલ હતું. અહીંયા ગાયો ભેંસો ચરાવવા માટે આવતી. તો એક ગાયનો દૂધનો અભિષેક અહીંયા થઈ જતો હતો જાતે જ. તો ચરાવવાને એ ખ્યાલ આવ્યો કે એક ગાય દૂધ આપતી નથી. તો પછી એમણે કીધું કે ગાય દૂધ નથી આપતી. તો ચરવાયાને કીધું કે તમે તપાસ કરો કે આ દૂધ કોણ દોઈ દે છે, શું કરે છે, ક્યાં છે. તો એક દિવસ <clears throat> ચરવાઈએ અહીંયા આવીને જોયું કે આ જગ્યા ઉપર દૂધનો અભિષેક થઈ જાય છે ડાયરેક્ટ. પછી ગોકર્ણ ઋષિને આ વાતની ખબર પડી. ગોકર્ણ ઋષિએ નીચે જ્યાં સમાધિ છે ત્યાં તપ ધર્યું. તપ ધરી તો ખબર પડી કે સાક્ષાત મહાદેવ જમીનની અંદર છે. તેમણે ત્યાં પોતે સમાધિ લીધી અને ત્યાંથી <clears throat> પોતે સમાધિમાં બેસીને તપ કરી. તપ કરીને સિદ્ધનાથ દાદા જમીનની અંદરથી પ્રગટ થયા. જમીનની અંદર પ્રગટ થયા એટલે નામ પડ્યું siddhnath mahadev. અહીંયા બધાની મનોકામના પૂર્ણ થાય છે.
આપણા હિન્દુ દેવી દેવતાઓની જે મૂર્તિઓ છે એ સ્થાપિત મૂર્તિ હોય છે, તો એની નીચે સોનું ચાંદી એવું બધું મૂકવામાં આવે છે. સોમનાથની અંદર 16 વખત ચડાઈ થઈ હતી, એનું કારણ જ આ હતું કે એમની નીચે સોનું ચાંદી હતું. હવે આપણે અહીંયા કેવું છે કે આ સ્વયંભૂલિંગ છે અને લૂંટારાઓને ખબર હતી નહીં કે આ સ્વયંભૂલિંગ છે. લિંગને ખંડિત કર્યું, ભાલા કુવારા મારીને પગ મારીને દાદા ખંડિત કરી નાખ્યા. અંદરથી ભમરાનું સ્વરૂપ લીધું શિવજીએ અને લશ્કરોનો નાશ થયો. લશ્કરોનો નાશ થઈ ગયો ત્યાર પછી આપણા ધર્મમાં કેવું છે કે ખંડિત મૂર્તિની પૂજા નહીં થાય. તો એટલા માટે ગંગા માતાને પ્રાર્થના કરી કે તમે મારી જટામાં સમાઈ જાઓ. તે દિવસથી આજ દિન સુધી અવિરત ગંગા પ્રવાહ ચાલુ છે અને આપણા લિંગની અંદરથી ગંગાજળ નીકળે છે કાયમ. અને એક બીજી વસ્તુ એ થઈ ગઈ છે અહીંયા કે પોતે રાજા રામચંદ્રજી આ લિંગની પૂજા કરી ગયા છે. જ્યારે સીતા માતાજીને લઈને આવતા હતા ત્યારે આ જગ્યા ઉપર આવીને સાક્ષાત મહાદેવની પૂજા કરી છે. રાવણ પોતે બ્રાહ્મણ હતા, તો એની બ્રહ્મ હત્યા લાગે, તો એ બ્રહ્મ હત્યા નિવારવા માટે હનુમાનજી સાથે બધા અહીંયા આવીને એ લોકોએ પૂજા કરી. અને તે પહેલા બ્રાહ્મણોને કાશીથી બોલાવવામાં આવ્યા હતા. અહીંયાથી 1 કિલોમીટર દૂર kapasi ગામ છે. kapasi ગામની ત્યાં હનુમાન દાદા પોતાની પીઠ ઉપર બ્રાહ્મણોને લઈને આવેલા હતા અને અહીંયા લાવી અને રામકુંડ ત્યારે છે, એ રામકુંડ બનાવવામાં આવ્યો હતો. રામે બાણ મારીને પાણી પ્રગટ કરેલું. બ્રાહ્મણોએ કીધું કે અમે તો પૂજા કરીએ પણ અમારે પહેલા સ્નાન માટે પાણી જોઈશે. તો રાજા રામચંદ્રજીએ બાણ મારીને આ પાણી પ્રગટ કરેલું. આજ એ અત્યારે રામકુંડ છે. અને અહીંયા બધા જે કોઈ બી આવે છે એની મનોકામના પૂર્ણ થાય છે. siddhnath mahadev એક એવું નામ છે કે જેનાથી અહીંયા આ એરિયામાં બધાને જ ખબર છે અને દાદા બધાની જ મનોકામના પૂર્ણ કરે છે. અહીંયા કાવડની શરૂઆત રતનદાસ બાપુએ કરી હતી. ઘણા તો ખાલી શ્રાવણ મહિનામાં જ લઈને આવે છે કાવડો, સોમવારે છે, રવિવારે છે, પોતપોતાના નીતિ નિયમ પ્રમાણે. પણ અહીંયા રતનદાસ બાપુ થઈ ગયા, ઓલપાડમાં જેમની સમાધિ છે. એનો નિત્ય નિયમ હતો કે દરરોજ અહીંયા લઈને આવવાનું કાવડ. ત્યારે તો આ બધું જંગલ હતું. સિદ્ધનાથ દાદા એમની બહુ પરીક્ષા લીધી. ઘઉં, વાઘ, અજગર બધું જ બનીને આવતા, પણ કોઈ દિવસ રતનદાસ બાપુ કોઈ દિવસ ડર્યા નથી અને સાક્ષાત મહાદેવને દર્શન આપ્યા છે. દરરોજ સવાર સાંજ ચાલતા આવતા અને જળનો અભિષેક કરતા. એક દિવસ એવું બન્યું કે થોડું લેટ થઈ ગયા તો મંદિર બંધ થઈ ગયું. તો સિદ્ધનાથ દાદાએ સાક્ષાત મંદિરના દરવાજા તાળા તૂટી ગયા અને દાદાએ દર્શન આપેલા અને પોતાના જે જળ અભિષેક દાદા ઉપર થઈ ગયેલો. એટલો દાદાનો પરચો છે.
અમારા પૂર્વજોની સમાધિ. આ બધી જે સમાધિઓ દેખાય છે એ બધી જીવતી સમાધિઓ છે. જે અમારા દાદાઓ છે એમણે અહીંયા જીવતી સમાધિઓ લીધી છે. અહીંયા આ જે મોટી સમાધિઓ છે એ 5 સમાધિ છે. આ બધી નાની નાની અલગ અલગ બધી જીવતી સમાધિઓ છે. આજે તમે આજુબાજુ ધર્મશાળા જોઈ રહ્યા છો, એ બાજુમાં <clears throat> દરિયો હતો. સોહામણી નગરી તૂટીને આવેલી અને એના લાકડામાંથી આ આખી ધર્મશાળા બનાવવામાં આવી છે. આ ધર્મશાળા તે તમે જોઈ રહ્યા છો. અને <clears throat> ત્યારે ત્યારના સમયમાં રાજાને 15,000ની ઠેલી મળેલી હતી. એ 15,000 રૂપિયામાં મંદિરનું બાંધકામ થયું હતું. અને આ મંદિરની એક એ વિશેષતા એ છે કે લોકો રડતા આવે છે અને હસતા જાય છે. પોતાની જે દિલથી માનેલી મનોકામના હોય, સંતાન પ્રાપ્તિની હોય, લગ્ન માટેની હોય, જીવનમાં કોઈ બી પ્રોબ્લેમ હોય, જીવનને લગતી કોઈ બી પ્રોબ્લેમ હોય, તમે મહાદેવને આવીને પ્રાર્થના કરે છે અને દાદા એમનું કામ કરી નાખે છે. બોલો શ્રી siddhnath mahadev કી જય.
આ રીતે બંને મંદિરો રામાયણકાળની ઘટનાઓ સાથે જ જોડાયેલા છે અને ભક્તો માટે આ સ્થળો વિશેષ મહત્વ ધરાવે છે. તો તમે પણ સુરતના પ્રખ્યાત siddhnath mahadev મંદિરના દર્શને જરૂરથી આવજો અને સાથે સાથે જ kapasi ગામની પણ મુલાકાત લેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. અને આવા જ ઐતિહાસિક અને પવિત્ર સ્થળોની યાત્રા માટે Divine Wondersને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.